આયુષમાન ભવ અભિયાન અંતર્ગત ચલાલા સામુહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિવિધ સેવા સાથે બ્લડ ડોનેશન કેમ્પમાં ઉપસ્થિત રહેતા લોકપ્રિય ધારાસભ્ય શ્રી જેવી કે કાકડિયા. આ તકે ડોક્ટર વાટિયા સાહેબ, ડોક્ટર વાળા સાહેબ, ડોક્ટર મીનાક્ષી પરમાર, ડોક્ટર રાજદીપસિંહ તેમજ ચલાલા પોલીસ પીએસઆઈ ગોહેલ સાહેબ, સમગ્ર સ્ટાફ સાથે તેમજ ભાજપના અગ્રણી ભાઈલુભાઈ વાળા, યુવા ભાજપમાંથી અવરિતભાઈ માલા, તેજસગીરી ગોસાઈ, પ્રદીપસિંહ હિરપારા, મનોજ બગસરિયા, વનરાજભાઈ જેબલિયા સહિતના ભાજપના આગેવાનો અને આરોગ્ય વિભાગના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
મારવાની શક્તિ તો.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ચલાલા શહેરમાં આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ હોય તો આ બ્લડ ડોનેશન કેમ્પ સવારમાં ખુલ્લો મેકેલો હતો, ત્યારે શ્રી ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, ચલાલા શહેર ભાજપ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ માળવિયા, ઉપપ્રમુખ શ્રી ભૈલુભાઈ વાળા, યુવા ભાજપ પ્રમુખ શ્રી અવિભાઈ માલા, મનસુખભાઈ ગેડિયા, પ્રદીપભાઈ, તમામ મિત્રો, શહેર ભાજપની ટીમ અને યુવા ભાજપની ટીમ અને સરકારી દવાખાનાની ટીમ, તેમાં વાટિયા સાહેબ, મીનાક્ષીબેન, ડૉક્ટર મીનાક્ષીબેન તથા આરોગ્ય વિભાગના તમામ ડૉક્ટર સાહેબે અને આ બધાએ થઈ અને આજે જે બ્લડ ડોનેશન કેમ્પમાં ત્રીસ જેવી બોટલ અત્યારે પૂર્ણ કરેલ છે, તો એ બદલ હું ચલાલા નગરપાલિકા પૂર્વ પ્રમુખ અભિનંદન પાઠવું છું. અને આ આવા નવા કાર્યક્રમો થાય તો જે અવનવા એક્સિડન્ટોમાં જે આ બ્લડ ડોનેશન સબ બધા લોકો બ્લડ ડોનેશન કરે તો આ લોકોને સારી એવી રાહત થાય અને નાના માણસોનું કામ થઈ જાય. વંદે માતરમ, ભારત માતા કી જય.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજે જ્યારે સમગ્ર ભારત દેશમાં નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસે સમગ્ર ભારતની અંદર સેવા પખવાડિયા તરીકે કાર્યક્રમો ઉજવવામાં આવે છે, તેના અંતર્ગત ચલાલા શહેરમાં સીએચસી કેન્દ્ર ખાતે આયુષ્યમાન ભવ અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ચલાલા આરોગ્ય કેન્દ્રમાં થઈ રહ્યું છે. ત્યારે ચલાલા શહેરના શહેર ભાજપ, યુવા ભાજપ તેમજ સરકારી દવાખાનાના સમગ્ર સ્ટાફ બધાની મહેનતથી આજે બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે. તેમાં અમારે શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ માળવિયા, ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હિંમતભાઈ દોંગા, મનસુખભાઈ ગેંડિયા ગેડિયા અને ચલાલા ધારી બગસરા ખાંભા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા સહિત આગેવાનોએ ઉપસ્થિત રહીને આ બ્લડ ડોનેશન કેમ્પને ખુલ્લો મૂકેલો હતો અને અત્યાર સુધીમાં વીસ બોટલ બ્લડની થઈ ચૂકી છે. તે બદલ સમગ્ર શહેર ભાજપ, યુવા ભાજપ તેમજ સરકારી દવાખાના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.